હેલો મિત્રો, The Shyam Digitalમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે લઈને આવી ગયા છીએ annapurna ફોર્મ માટેની ડિટેલ્સ, એટલે કે જે લોકોને મળવાપાત્ર છે છતાં ઘઉં ચોખા અને એવું મળતું નથી, તો તેના માટે ફોર્મ ભરવા માટે શું શું ડોક્યુમેન્ટ જોઈએ, તો તમામ ડોક્યુમેન્ટને આપણે આગળ વિડીયોમાં વાત કરીએ. તો
પહેલાં તો જેટલા લોકોના Ration card માં નામ છે એ તમામના આધાર કાર્ડ જોશે, પછી Ration card ની ઝેરોક્ષ જોશે, ચૂંટણી કાર્ડ જોશે. 18 વર્ષ ઉપરના જેટલા લોકો હોય તે તમામના ચૂંટણી કાર્ડ જોડવાના છે. ઓનલાઈન જે મેન વ્યક્તિ છે એનો આવકનો દાખલો જોડવાનો છે, મામલતદારશ્રીનો અથવા તાલુકા વિકાસ અધિકારીશ્રીનો. ત્યારબાદ બેંકનું એકાઉન્ટ જોડવાનું રહેશે. પછી લાઇટ બિલ અથવા ઘરવેરાની પાવતીની ઝેરોક્ષ જોડવાની. જો જમીન ધરાવતા હોય તો 7/12/8ની નકલ જોડવી, ગેસની બુક જોડવાની રહેશે. ત્યારબાદ ટેક્સ ભરતા હોય તો ટેક્સ બિલની ઝેરોક્ષ, કોઈ ગંભીર બીમારી હોય તો તેના જે તે સર્ટિફિકેટ છે તે જોડવાના રહેશે. ઈ શ્રમ કાર્ડ તમારી પાસે હોય તો તે પણ જોડી શકો છો. તો આ છે annapurna yojanaના તમામ ડોક્યુમેન્ટ. આ તમામ ડોક્યુમેન્ટ્સની ઝેરોક્ષ ફોર્મ અરજી સાથે જોડીને નજીકની મામલતદાર કચેરીમાં જમા કરવાનું હોય છે. જો તમને વિડીયોમાં કાંઈ ન સમજાય તો અમારો સંપર્ક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો. યોગ્ય માહિતી, બનતી માહિતી અમે આપશું તમને.
તો મિત્રો, કેવો લાગ્યો અમારો વીડિયો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને જરૂરિયાતમંદ સુધી વધુમાં વધુ શેર કરી દેજો. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરજો. મળીએ આવતા નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ.